નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા કે 360 ડિગ્રી મૂલ્યાંકન શું હશે, કેવું હશે. તો નિયામક શ્રી દ્વારા આજે એક લેટર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત 360 ડિગ્રી મૂલ્યાંકનમાં આપણે ત્રિમાસિક જે સત્રાંત કસોટી લેવાની થાય છે, તો આ કસોટી કઈ રીતે લેવાની છે અને કેવી રીતે આપણે એનું મૂલ્યાંકન કરવાનું છે વગેરે જેવી વિગતો આ જીઆરની અંદર આપણને સમજાવવામાં આવી છે. તો આપણે મહત્ત્વના જે 12 મુદ્દાઓ છે, એ 12 મુદ્દાઓને આપણે જો વાત કરીએ તો તેનાથી આપણને ખ્યાલ આવી જશે કે આ કસોટી દરમિયાન આપણે શું કરવાનું છે, કેવી રીતે પ્રશ્નપત્રનું નિર્માણ કરી અને તેનો ઉપયોગ આપણા વર્ગખંડની અંદર આપણા બાળકો સાથે કરવાનો છે. તો આપણે ઝડપથી આ વિડીયોને જોઈએ, તો અંત સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો, જેથી દરેક પ્રકારની માહિતી આપણને મળી રહે. તો મિત્રો, સૌપ્રથમ જે મહત્વની વાત છે તે આપણે મહત્વના 12 મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરવાના છે આ વિડીયોની અંદર. તો આપણે જે પહેલો મુદ્દો છે કે સદર ત્રિમાસિક જે કસોટી હતી, જે આપણે એકમ કસોટીના વિકલ્પ સ્વરૂપે આપણે જે લેવાની થાય છે, એ ત્રિમાસિક કસોટી 3થી 8ની અંદર લેવાની રહેશે અને એ દરેક સત્રમાં 15 દિવસના સમયગાળામાં દરેક વિષયની 40-40 ગુણની એક એક કસોટી લેવાની રહેશે. એટલે કે આજે આપણે જો ઓગસ્ટ મહિનો ચાલે છે, જે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના થઈ ગયા, એટલે 3 મહિનાની અંદર આપણે જે હવે કસોટી લેવાની થાય છે, એ કસોટી આપણે 15 દિવસના સમયગાળાની અંદર દરેક વિષયની ધોરણ 3થી 8માં દરેક વિષયની એકમ કસોટી જે ને બદલે આપણે જે મૂલ્યાંકન કસોટી લેવાની છે તે 40-40 ગુણની આપણે કસોટી લેવાની થાય છે. હવે ચાલુ વર્ષની જો આપણે વાત કરીએ તો 2025-26માં આજે ચાલુ મહિનો છે, એટલે કે આપણે 18 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ સુધી આપણે આ કસોટી યોજવાની રહેશે. જે ત્રિમાસિક કસોટી હોય છે એ દરેક વિષયની કસોટી આપણે આ સમય દરમિયાન આપણે લેવાની રહેશે, જેનું સમયપત્રક શાળા પોતાની અનુકૂળતા મુજબ નક્કી કરવાનું રહેશે. તો આવી રીતે ત્રિમાસિક કસોટી આ જ મહિનાની અંદર આપણે ઓગસ્ટની અંદર લેવાની છે, 18 તારીખથી માંડીને 30 તારીખ સુધી. એકમ કસોટીને બદલે આ ત્રિમાસિક કસોટી આપણે 40 ગુણની લેવાની રહેશે. ત્યારબાદ આપણે જો આગળ જોઈએ તો આજે એકમ કસોટીને બદલે જે માસિક કસોટી આવી છે, તો એ કસોટીનું પ્રશ્નપત્ર શું કરવાનું, કેવી રીતે કાઢવાનું? તો જો એ સદર કસોટી માટે જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવે જો માસવાર ફાળવણીના આધારે જે આપણે અભ્યાસક્રમ ફાળવેલો છે તે અંતર્ગત 15મી ઓગસ્ટ સુધીનો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમને ધ્યાને લઈને એ જીસીઆરટીના વેબસાઇટ ઉપર જે અભ્યાસક્રમ ઉપલબ્ધ છે એના આધારે આપણે પ્રશ્નપત્રનું નિર્માણ કરવાનું છે. આ નિર્માણ કરેલા પ્રશ્નપત્રના આધારે જ વિદ્યાર્થીઓની મૂલ્યાંકન કસોટી કરવાની થાય છે. શિક્ષકે 40 ગુણની કસોટી પોતાના શાળાના વિદ્યાર્થીઓની કક્ષાનુસાર જાતે તૈયાર કરવાની રહેશે. એટલે કે આપણે શિક્ષક મિત્રોએ જાતે જ કસોટી બનાવવાની છે. ક્યાં સુધી બનાવવાની છે? તો 15મી ઓગસ્ટ સુધીનો જે અભ્યાસક્રમ જીસીઆરટીની વેબસાઇટ ઉપર જે આપણે ઉપલબ્ધ છે એ વેબસાઇટનો ઉપયોગ કરી, અભ્યાસક્રમને ઉપયોગ કરી આપણે જાતે જ એ સદર કસોટી બનાવી અને વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની થાય છે. ત્યારબાદ આપણે જો મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો કેવા પ્રકારના પ્રશ્નો હશે? તો કસોટીની અંદર આપણે લર્નિંગ આઉટકમને ખાસ ધ્યાને રાખવાનું છે. એ લર્નિંગ આઉટકમને આધારે તેમાં હેતુલક્ષી પ્રશ્નો, ટૂંક જવાબી પ્રશ્નો, અતિ ટૂંક જવાબી પ્રશ્નો તેમજ નિબંધ પ્રકારના એમ વિવિધ પ્રકારના પ્રશ્નોનો પણ સમાવેશ કરવાનો રહેશે. તો આ પ્રકારના પ્રશ્નોનો પણ આપણને ખ્યાલ હોવો જરૂરી છે. આ પ્રશ્નપત્રમાં આપણે જ્યારે નિર્માણ કરીએ ત્યારે આ બધા જ પ્રશ્નોનો સમાવેશ થઈ જાય એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ સદર કસોટી તૈયાર કરવા શિક્ષકોને માર્ગદર્શન મળે એ હેતુસર જીસીઈઆરટી દ્વારા પ્રશ્ન બેંક તૈયાર કરીને પણ આપવામાં આવશે. તો આપણને પ્રશ્ન બેંક પણ તૈયાર કરીને મળશે. જેવી રીતે આપણને એકમ કસોટીની અંદર પ્રશ્ન બેંક મળતી હતી, એવી રીતે આ ત્રિમાસિક બેંક પણ જીસીઈઆરટી દ્વારા તૈયાર કરીને આપવામાં આવશે. ત્યારબાદ આપણે આગળના મુદ્દા જોઈએ તો ધોરણ અને વિષયવાર પ્રશ્ન બેંક રાબેતા મુજબ જેમ આપણને ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ જે છે સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત, તે આપણને 18/8/2025ના રોજ ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે આપણને જે પ્રશ્ન બેંક છે એ પ્રશ્ન બેંક આપણે જેમ એકમ કસોટી ડાઉનલોડ કરતા હતા સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત પર જઈને, એવી જ રીતે આપણને પ્રશ્ન બેંક પણ ત્યાંથી જ આપણને મળી રહેશે. ત્યારબાદ હવે કરવાનું શું છે? તો શિક્ષક સદર પ્રશ્નપત્રોમાંથી પ્રશ્નો પસંદ કરી શકશે. તેમજ આપેલા જો તમે જાતે પ્રશ્નો કાઢવા માંગતા હોય તો પણ તમે કાઢી શકો છો અને તમારે અભ્યાસ માટે જો પ્રશ્નપત્રની જરૂર હોય તો એ પણ આપણને માર્ગદર્શન મળી રહેશે. આ ઉપરાંત આપણે જે જીસીઆરટીની જે વેબસાઇટ હતી તે અગાઉના વર્ષની સામયિક મૂલ્યાંકન કસોટી પણ આપણને પ્રશ્ન બેંક તરીકે ઉપલબ્ધ છે. તેનો પણ આપણે ઉપયોગ કરી અને આપણે પ્રશ્નપત્ર બનાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે વધુમાં આગળ જોઈએ તો સદર કસોટી અંતર્ગત શિક્ષકે તૈયાર કરેલા પ્રશ્નપત્રો શાળાના ફાઇલે રાખવાના થશે. શિક્ષક તરીકે તમે જે પ્રશ્નપત્રોનું નિર્માણ કરો છો એ પ્રશ્નપત્રો શાળા કક્ષાએ પણ તમારે ફાઇલે રાખવાના છે, જે ખાસ ધ્યાને રાખવાનું છે. તો આ કસોટી ક્યાં લેવી અને કેવી રીતે લેવી? તો આ કસોટી એસએસસી દ્વારા આપણને જે નોટબુક આપવામાં આવી છે એ નોટબુકમાં આપણે એ પ્રશ્નપત્રનો પ્રશ્નના જવાબો આપણે લખવાના રહેશે. લખીને આપણે એ પ્રશ્નપત્રોને ચેક કરવાના છે. ચેક કર્યા પછી એ નોટબુક આપણે વાલીને બતાવવાની છે અને ત્યારબાદ એની સિગ્નેચર પણ આપણે લેવાની રહેશે. તો આ પ્રશ્નપત્રનો આપણે જે રચના કરીએ તેનો ઉપયોગ આપણને ભવિષ્યની અંદર આ ત્રિમાસિક કસોટીની રચનાનું મૂલ્યાંકનનો જે ભાગ બની રહેશે. તો આ કસોટીના ગુણ રચનાત્મક મૂલ્યાંકનના ભાગરૂપે સત્રાંત અને વાર્ષિક એમ પરિણામપત્રકમાં પણ ગણવાના રહેશે. તો આ ત્રિમાસિક કસોટીનું જે મૂલ્યાંકન જે થવાનું છે એનું પણ આ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો દિવ્યાંગ વિદ્યાર્થીઓ તેમજ અન્ય માધ્યમ માટે ઉપરોક્ત પ્રશ્ન બેંકનો સંદર્ભ તરીકે ઉપયોગ કરી શાળા કક્ષાએ ત્રિમાસિક કસોટી તૈયાર કરવાની રહેશે. આજે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેમજ અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રશ્ન બેંકનો સંદર્ભ તરીકે તમારે ઉપયોગ કરી અને શાળા કક્ષાએ ત્રિમાસિક કસોટીની તમારે તૈયાર કરવાની રહેશે. તો આ મહત્વના 12 મુદ્દાઓ હતા જે આપણે એક પછી એક વિકલ્પ સ્વરૂપે 360 ડિગ્રી મૂલ્યાંકન માટેની જે સમિતિ હતી એ સમિતિની ભલામણ અન્વયે ચાલુ વર્ષથી એટલે કે 2025 અને 26થી એકમની કસોટીના સ્વરૂપને બદલે હવે આપણે ત્રિમાસિક કસોટી યોજવાની રહેશે. જે સંદર્ભે આપણે મહત્વના મુદ્દાઓની જે ચર્ચા કરી છે, દર 3 મહિનાની એક કસોટી અને દરેક વિષયની કસોટી 15 દિવસના સમયગાળા દરમિયાન આપણે લેવાની થાય છે. એટલે કે 18 ઓગસ્ટથી 30 ઓગસ્ટ સુધી આપણે આ પ્રથમ ત્રિમાસિક કસોટી આપણે લેવાની થાય છે, જે ખૂબ જ ધ્યાન રાખી આપણે સરસ મજાના પેપરો કાઢી અને વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી અને આ ત્રિમાસિક કસોટી આપણે આ રીતે લેવાની રહેશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રો સુધી આ પહોંચાડો, જેથી વધુ મારા નવા નવા આવા શૈક્ષણિક વિડીયો તમને મળતા રહેશે. Thank you.